વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. એક ભગવત ભક્તએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, તુલસી, બીલપત્ર તથા અન્ય પુષ્પ ફળ દેવતાઓ પર કેવી રીતના ચડાવવા જોઈએ? શું એ સંબંધમાં શાસ્ત્રોની અંદર કોઈક વિધાન થયું છે? તો અમે એને કહ્યું કે હા, શાસ્ત્રોમાં એ સંબંધમાં પણ વિધાન થયેલું જોવા મળે છે. આ આખી વાતને આપણે મૂળથી જોઈએ તો સર્વપ્રથમ તત્વસાર સંહિતાની અંદર કહેલું છે કે પત્ર છે, પુષ્પ છે, ફલ છે ઇત્યાદિક દેવતાઓની ઉપર ચડાવતા પહેલા એને ધોઈ નાખવા જોઈએ, કારણ કે ધોયા વગર દેવતાઓ ઉપર પત્ર, પુષ્પ, ફલ ક્યારેય પણ અર્પણ કરવા જોઈએ નહીં. કુચ ભાસ્કર ગ્રંથની અંદર કહેલું છે કે યથોત્પન્નમ તથાર્પણમ, અર્થાત કે જેવી રીતે પત્ર, પુષ્પ અને ફલ ઉત્પન્ન થયા હોય તે જ પ્રમાણે એને અર્પણ કરવા. તમે જોજો, તુલસી છે, બીલપત્ર છે તથા કોઈ ફળ છે, એની દાંડી જે છે એ વૃક્ષની સાથે લાગેલી હોય અને એનું ફલ જે છે એ અધોમુખ હોય. તો દેવતાઓને જ્યારે એ ફળ છે, પત્ર છે, પુષ્પ છે એ અર્પણ કરવાના હોય ત્યારે એની દાંડી જે છે એ દેવતાઓ તરફ હોવી જોઈએ અને એનું મુખ જે છે એ આપણી તરફ હોવું જોઈએ. એ પ્રમાણે દેવતાઓને પત્ર, પુષ્પ, ફલ ઇત્યાદિ અર્પણ કરવામાં આવતું હોય છે. એ જ કુચ ભાસ્કર ગ્રંથની અંદર કહ્યું છે કે પત્રમ વા યદિ વા પુષ્પમ ફલમ નેષ્ટ અધોમુખમ, અર્થાત કે પત્ર છે, પુષ્પ છે, ફલ છે, એને અધોમુખ એટલે કે ઊંધું કરીને જો અર્પણ કરવામાં આવે તો એનું ફલ જે છે એ નાશ પામી જાય છે. માટે જે પ્રમાણે એ પત્ર, પુષ્પ, ફલ ઉત્પન્ન થયું હોય તે જ પ્રમાણે એને અર્પણ કરવું જોઈએ. આ પ્રમાણેનો સિદ્ધાંત શાસ્ત્રકારોએ નક્કી કરેલો છે. પરંતુ એમાં પણ પાછો વિકલ્પ આપેલો છે. જેમ કે કુચ ભાસ્કર ગ્રંથની અંદર કહ્યું છે કે દુર્વાત્યાદિ મુખ ગ્રાહ્યા બિલ્વપત્રમ અધોમુખમ, અર્થાત કે દુર્વા છે, તુલસી છે, એને દેવતાઓની ઉપર ચટ્ટા ચડાવવા, પરંતુ બિલ્વપત્ર જે છે એ ભગવાન શંકર પર તથા ઇતર દેવતાઓ પર ઊંધું જ ચડાવવું જોઈએ. જે પ્રમાણે બિલ્વપત્ર ઉત્પન્ન થાય છે તે પ્રમાણે એને ચડાવવાનું નથી, પરંતુ બિલ્વપત્રને ઊંધું ચડાવવાનું છે. એની દાંડી જે છે એ દેવતાઓ તરફ હોવી જોઈએ અને એનું મુખ જે છે એ ચડાવનારા તરફ હોવું જોઈએ અને એને ઊંધું ચડાવવાનું છે. જ્યારે તુલસી છે, દુર્વા છે, એને ચટ્ટું ચડાવવાનું છે. એની દાંડી જે છે એ દેવતા તરફ હોવી જોઈએ અને એનું મુખ જે છે એ ચડાવનારા તરફ હોવું જોઈએ. આ પ્રમાણેની પ્રક્રિયા ગ્રંથકારોએ નક્કી કરેલી છે. તે જ પ્રમાણે આચાર્ય ઇન્દુની અંદર ગ્રંથકાર કહે છે કે ઈતર પત્રાણામ અપી ઉર્ધ્વમુખાદ અધોમુખ મન એવ વિકલ્પ, કે બીજા જે પુષ્પ છે, પત્ર છે, એ બધા ઊંધા પણ ચડાવી શકાય છે અને ચટ્ટા પણ ચડાવી શકાય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે તુલસી છે એને હંમેશા ચટ્ટી ચડાવવાની છે, બિલ્વપત્ર જે છે એને ઊંધું ચડાવવાનું છે. તે ઉપરાંત દુર્વા જે છે એ દુર્વાને પણ ચત્તું જ ચડાવવાનું છે. જ્યારે બીજા પુષ્પ છે, ગુલાબ છે, મોગરો છે, ગલગોટા છે ઇત્યાદિ પુષ્પો છે, એ પુષ્પો ચટ્ટા પણ ચડાવી શકાય છે અને ઊંધા પણ ચડાવી શકાય છે, એવું આચાર ઇન્દુની અંદર કહેલું જોવા મળે છે. તે જ પ્રમાણે ચિંતામણી ગ્રંથની અંદર પત્ર, પુષ્પ, ફલ દેવતાઓને કઈ આંગળીથી ચડાવવા જોઈએ એનો પણ નિર્ણય કરવામાં આવેલો છે. ત્યાં કહેલું છે કે હાથની બીજી, ત્રીજી અને અંગૂઠો આ ત્રણ આંગળી ભેગી કરીને દેવતાઓની ઉપર પુષ્પો ચડાવવાના છે. જ્યારે એના પરથી પુષ્પો લેવાના હોય ત્યારે પહેલી આંગળી અર્થાત કે જમણા હાથની પહેલી આંગળી અને અંગૂઠો એ બે ભેગા કરીને એ દેવતાઓ પરથી પુષ્પો ઉતારવાના છે. આ પ્રમાણેનો નિર્ણય ચિંતામણી ગ્રંથની અંદર કરવામાં આવેલો છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે અને શાસ્ત્રોકારોએ જે પ્રમાણે કહેલું છે તે જ પ્રમાણે એવું બધા દેવતાઓની ઉપર પત્ર છે, પુષ્પ છે, ફલ છે ઇત્યાદિ અર્પણ કરે, જેથી કરીને ચડાવનારો એના યથાર્થ ફલને પ્રાપ્ત કરી શકે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈક જાણવું હોય તે અમે જે ગ્રંથો બતાવેલા છે એ જોઈ લઈ, એની અંદર આ બધી જ વાતો લખેલી જોવા મળે છે. બીજી પણ એક વાત કહી દઉં કે તુલસી પત્ર જે છે એ તુલસી પત્રની અંદર પણ વિકલ્પ આપેલો છે. તુલસી પત્ર ઊંધું પણ ચડાવી શકાય છે અને ચત્તું પણ ચડાવી શકાય છે. આટલો વિકલ્પ અન્ય ગ્રંથોની અંદર જોવા મળે છે, પરંતુ એનું મુખ જે છે એ ચડાવનાર સન્મુખ હોવું જોઈએ અને એની દાંડી જે છે એ દેવતા તરફ હોવી જોઈએ. આટલો વિશેષ ગ્રંથકારોએ આપેલું છે. બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી લે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.